Ahmedabad શહેરમાં ચોમાસા દરમિયાન રસ્તાઓની બિસ્તર હાલત અને ખાડાઓની સમસ્યાને પહોંચી વળવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે વિવિધ ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા છે. હાલ ખાડાઓની ચોક્કસ વિગતો ઉપલબ્ધ ન હોવા છતાં ચોમાસા બાદ સમારકામ માટે તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. એએમસીની રોડ અને બિલ્ડિંગ કમિટીના ચેરમેન જયેશ પટેલના જણાવ્યા અનુસાર, વરસાદ ઓછો થાય અને ભેજનું પ્રમાણ ઘટે કે તરત જ તમામ ખાડા પૂરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. રૂપિયા સત્તર કરોડના ખર્ચે જેટ પિચર પદ્ધતિ દ્વારા ખાડા પૂરવા માટે શહેરના સાત ઝોનમાં ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા છે. રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે કુલ મિક્સ સામગ્રી દ્વારા સમારકામ માટે પણ સાત ઝોનમાં ટેન્ડરો બહાર પાડી દેવાયા છે. રૂપિયા નવ કરોડના ખર્ચે વીટ મિક્સ સપ્લાય માટે પણ સાત ઝોન માટે તૈયારીઓ કરી દેવામાં આવી છે. જયેશ પટેલે જણાવ્યું હતું કે ચોમાસું પૂરું થયા બાદ અને હવામાન સુધારાની સાથે જ યુદ્ધના ધોરણે રસ્તાઓના ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. આયોજનબદ્ધ રીતે અને સમયસર કામગીરી પૂર્ણ થાય તે માટે તંત્ર કટિબદ્ધ હોવાનું તેમણે જણાવ્યું હતું. જો કે શહેરીજનોને આશા છે કે આ ટેન્ડર અને તૈયારીઓ માત્ર કાગળ પર ન રહેતા વાસ્તવમાં રસ્તાઓની હાલત સુધરે અને તેમને ખાડામુક્ત રસ્તાઓ મળે.
હાલ પૂરતી તો ખાડાની વિગતો હજુ તો આવી નથી, પણ અમે ચોમાસા દરમિયાન લગભગ સત્તર કરોડના ખર્ચે જેટ પેચરની કામના ટેન્ડરો સાતે ઝોનના પડી ગયા છે. કોલ મિક્સના ટેન્ડરો લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે સાતે ઝોનના ટેન્ડર કમ્પ્લીટ કરેલા છે અને નવ કરોડના ખર્ચે વેટ મિક્સ સપ્લાય સાતે ઝોનના, તે રીતે અમે પૂરેપૂરી કામગીરી તૈયારી કરી છે. અને બીજું વધારાનું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો બસો એકોતેર કરોડનો આપણો હોટમિક્સ પ્લાન્ટ, એ બી અત્યારે એક કલાકે એકસો એંસી ton metric ton hotmix plant આપણો અત્યારે ક્ષમતા ધરાવે છે. એ કલાકે ચોમાસાનું ભેજ સુકાય રોડનો એટલે અમે તરત ચાલુ કરીને જ્યાં બી નાના મોટા ખાડા પડ્યા છે એ પૂરી કરવાની અમે પૂરી સૂચના આપેલી.